બોર્ડના દુકાનો ખાલી કરાવવાનો મામલો છે. ગૃહ રાજ્યમંત્રી રાજકોટના દાણીપીઠ વિસ્તાર પહોંચ્યા. હર્ષ સંઘવીએ દાણીપીઠમાં સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી. જૂના દાણાપીઠ વિસ્તારમાં દુકાનો ખાલી કરાવાઈ. નવાબ મસ્જિદના ટ્રસ્ટી સહિત 9 લોકોની ધરપકડ થઈ છે. વકફ બોર્ડ પાસેથી વેપારીઓને દુકાનો પરત અપાઈ. નવાબ મસ્જિદના ટ્રસ્ટી સહિત 9 લોકોની ધરપકડ પણ કરવામાં આવેલી છે. તો એક મેસેજ ક્લિયર કટ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હર્ષ સંઘવી ખુદ આજે rajkot પહોંચ્યા અને જે પીડિત છે એમની સાથે પણ મુલાકાત કરી, વેપારીઓ સાથે મુલાકાત કરી અને એમની જે દુકાનો જે છે એ તાત્કાલિક પાછી પણ એમને અપાવાઈ છે. તો દાદાના રાજમાં ગુંડારાજ નહીં ચાલે, આ ક્લિયર કટ મેસેજ એમને આપી દીધો છે.
પઠાણ છે હાથ અંદર રાખ.
તો harsh sanghvi આપ જોઈ રહ્યા છો, વેપારીઓને મળ્યા છે. harsh sanghvi હિન્દુ વેપારીઓને ભરોસો પણ આપ્યો છે. વકફ બોર્ડના નામે જે દુકાનો ખાલી કરાવાઈ, વેપારીઓને ભરોસો આપ્યો અને ખોટી રીતે દબાવતા તત્વોને પાઠ ભણાવાશે પોલીસ, એ પ્રકારનો મેસેજ પણ હાલમાં આપવામાં આવેલો છે. તો દાદાના ગુજરાતમાં અસામાજિક તત્વોની ખેર નથી, આ મેસેજ ક્લિયર કટ આપવામાં આવી રહ્યો છે.
રાજકોટના જૂના દાણાપીઠ વિસ્તારની અંદર નવાબ મસ્જિદમાં આવેલી જે 3 જેટલી દુકાનો ખાસ કરીને વકફ બોર્ડના નામે ખાલી કરાવવામાં આવી હતી અને આ વિવાદ બાદ હવે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે કે તેઓ અત્યારે આ સ્થળે છે તે પહોંચ્યા છે અને વેપારીઓ સાથે અત્યારે બેઠક છે તે કરી રહ્યા છે. ખાસ કરીને જે રીતના આખો મામલો છે તે સામે આવ્યો હતો અને આ મામલાને લઈને જે રીતના પોલીસ ફરિયાદ છે તે એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર નોંધવામાં આવી હતી. રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે કે તેઓ અત્યારે નવાબ મસ્જિદ ખાતે પહોંચ્યા છે અને ત્યાં 3 જેટલા જે વેપારીઓની જે દુકાનોનો જે સામાન છે તે તાળા તોડી અને બહાર ફેંકી દેવામાં આવ્યો હતો. આ તમામ વેપારીઓ છે કે તેમની સાથે તેઓ અત્યારે બેઠક છે તે કરી રહ્યા છે. વેપારીઓ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ફારૂક મુસાણી સહિત 9 લોકો સામે પોલીસ ફરિયાદ છે તે નોંધાવી હતી અને આ પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા 9 લોકોની ધરપકડ છે તે કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ ધર્મના લોકો સાથે મળીને દુકાનનો સામાન છે તે પરત છે તે મુકાવ્યો હતો અને એ ડિવિઝન પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી તે કામગીરીને લઈને પણ અત્યારે સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે. ડીસીપી, એસીપી સહિતના જે તમામ અધિકારીઓ છે તેઓ અત્યારે ઉપસ્થિત છે તે રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની સાથે સાથે ધારાસભ્ય રમેશ ટીલાળા, ધારાસભ્ય દર્શિતા શાહ અને ઉદય કાનગડ સહિતના જે નેતાઓ છે કે તેઓ તો ઉપસ્થિત રહ્યા છે. સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે કે તેઓ પણ અત્યારે આ બેઠકની અંદર છે તે ખાસ અત્યારે ઉપસ્થિત છે તે રહ્યા છે. જે દુકાનો ખાલી કરવામાં આવી હતી તે દુકાનો ફરી એક વખત વેપારીઓને પોલીસ દ્વારા પરત છે તે આપવામાં આવી છે અને તમામ જે લોકો છે કે તેમને જે આ કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને કઈ રીતની જે વાત છે તે સામે આવી રહી છે. તેને લઈને વેપારીઓ સાથે અત્યારે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે કે તેઓ મુલાકાત છે તે લઈ રહ્યા છે. આરોપીની અટકાયત કર્યા બાદ harsh sanghvi દ્વારા એક્સ પર એક ટ્વીટ છે તે કરવામાં આવ્યું હતું અને ટ્વીટની અંદર પણ તેમણે લખ્યું હતું કે અવૈધ ગતિવિધિઓ જે ચાલી હતી તે બાદ પોલીસ દ્વારા કડક એક્શન છે તે લેવામાં આવ્યા છે અને જે તમામ આરોપીઓ છે તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. ખાસ કરીને રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi આજે જ્યારે રાજકોટની મુલાકાતે આવ્યા છે ત્યારે તેમને જે કહી શકાય કે આજે કામગીરી છે તે કામગીરીને પણ તેમને પોલીસની કામગીરીને બિરદાવી છે. સાથે જ નવાબ મસ્જિદ ખાતે તેઓ ખાસ અહીં ઉપસ્થિત છે તે રહ્યા હતા. આ તરફના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે જૂના દાણાપીઠ વિસ્તારની અંદર આ નવાબ મસ્જિદ છે તે આવેલી છે અને તેની નીચે 3 જેટલી જે દુકાનો હતી તે ક્યાંક ફારૂક મુસાણી સહિતના જે લોકો હતા કે તેમના દ્વારા ખાલી છે તે કરવામાં આવી હતી. હાલ અત્યારે જે રીતના harsh sanghvi દ્વારા વેપારીઓ સાથે મુલાકાત છે તે કરવામાં આવી છે અને મુલાકાતની અંદર વેપારીઓની દુકાનો કઈ રીતના ખાલી કરવામાં આવી હતી તે સહિતની વિગતો છે તે તેમના દ્વારા મેળવવામાં આવી છે. સાથે જ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને પણ વેપારીઓ સાથે તેમને મુલાકાત દરમિયાન માહિતી છે તે મેળવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી